ગજેરા પીએચસી વિસ્તારમાં મમતા દિવસે ટીએચઓએ મુલાકાત કરી નિરીક્ષણ કર્યું. બુધવાર એટલે મમતા દિવસ, જેની ઠેર ઠેર ઉજવણી કરીને દરેક પીએચસી સબ સેન્ટર વિસ્તારના આંગણવાડી મથકોએ મમતા દિવસ નિમિત્તે રસીકરણ કરવામાં આવે છે. આજરોજ ગજેરા પીએચસી તથા સબ સેન્ટરો કહાનવા, કારેલી, પિલોદરા, વેડચ, ઉબેર ગામોમાં મમતા દિવસ નિમિત્તે એએનએમ બહેનો દ્વારા બીસીજી, પોલિયો, ધનુર, પેન્ટાવેલેન્ટ, હેપેટાઇટિસ, ડીપીટી, RMR schedule મુજબ રસીકરણ કરાવું અને સગર્ભા બહેનો અને 0થી 5 વર્ષના બાળકોનો સમાવેશ કરાવો. મમતા દિવસે ભારતીબેન જાદવ ગજેરા, ઉર્મિલાબેન વસાવા કહાનવા, રીનાબેન શિંદે કારેલી, ઉષાબેન રાઠવા પિલુંદરા, ભગવતીબેન જાદવ વેડચ, પારસબેન ખરાદી ઉબેરનાઓએ ફરજ બજાવી હતી અને ગજેરા પીએચસી તથા સબ સેન્ટર ખાતે મમતા દિવસે કામગીરીનું નિરીક્ષણ ચકાસણી કરવા ટીએચઓ ઓમકારનાથ દેસાઈ ગજેરા ખાતે આવી પહોંચીને એએનએમ, આશા ફેસિલિટેટર, આશા બહેનોની કામગીરીનું નિરીક્ષણ કર્યું અને બાળકો તથા સગર્ભા બહેનોને મુકાતી રસીનું જરૂરી ચકાસણી કરી હતી અને આ પ્રસંગે ગજેરા એમઓ ડોક્ટર કે કે સિંહ હાજર રહ્યા હતા.
હું પરમાર કૈલાસ, સ્ટાફ નર્સ, પીએચસી ગજેરા, જંબુસર તાલુકા હેઠળ છે અમારું પીએચસી આવેલું છે, જ્યાં અમારા છ સબ સેન્ટર છે. ત્યાં દર બુધવારે, આજે બુધવાર છે, જ્યાં દર બુધવારે મમતા દિવસ એટલે માતૃ દિવસ ઉજવવામાં આવે છે. તો એ માતૃ દિવસ દરમિયાન સગર્ભા માતાઓ અને બાળકોને બોલાવવામાં આવે છે, જેમાં એ લોકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવે છે. એ દરમિયાન એ લોકોને વેક્સિનેશન કરવામાં આવે છે, બાળકોને વેક્સિન કરવામાં આવે છે, માતાઓને વેક્સિન કરવામાં આવે છે. આ પ્રોગ્રામ દરમિયાન એ લોકોને કઈ કઈ યોજનાના લાભ મળે છે એ સમજાવવામાં આવે છે. તે દરમિયાન શું શું તમને લાભ મળશે, કયા મહિને મળશે અને કઈ વેક્સિનેશન કઈ દરમિયાન કયા મહિનામાં કરવાની એ બધી સમજણ આપવામાં આવે છે. ત્યારબાદ એ લોકોને બધી માહિતી પૂરી પાડવામાં આવે છે અને એ લોકોને પ્રોપર વેક્સિનેશન કર્યા બાદ એ લોકોને દવા આપવામાં આવે છે. ત્યારબાદ સગર્ભા જે માતા હોય એમનું ટ્રેકિંગ કરીને એમને વેક્સિનેશન કરવામાં આવે છે અને એમને બધી જે આયર્ન અને કેલ્શિયમની દવા હોય, ટીટીનું ઇન્જેક્શન હોય તે મૂકે છે. એ દરમિયાન મમતા દિવસમાં એમને જે બીજા લાભો મળતા એની સમજણ આપીએ છીએ અને બીજા બુધવારે બી એમને બોલાવવામાં આવે છે.